નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામ આવી રહી છે અને એ બોર્ડની એક્ઝામની તૈયારીના ભાગરૂપે આપણે અહીંયા gala assignment બે હજાર પચીસના વિવિધ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. આ જે સરસ મજાની શૃંખલા ચાલે છે એમાં આજે આપણે ધોરણ દસના વિષય સંસ્કૃત સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર છ ના વિભાગ ડી નું સોલ્યુશન કરવાના છીએ. અને વિભાગ ડી એટલે વ્યાકરણ વિભાગ. સરસ મજાનો આ વિભાગ છે, એના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ એ પહેલા આપના માટે ખાસ કે તમે gala assignment બુક બે હજાર પચીસની ખરીદી કરવા ઈચ્છતા હો તો એમની કિંમત છે બસો ને ચાલીસ રૂપિયા. પણ જો તમે ઓનલાઈન માધ્યમથી ખરીદી કરો છો તો તમને બસો ને ત્રીસ રૂપિયાની અંદર પડશે. ઓનલાઈન માધ્યમથી કઈ રીતે ખરીદી કરવી તો અહીંયા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર જઈને તમે ખરીદી કરી શકો છો, અથવા અહીંયા જે વેબસાઇટ આપેલી છે એ વેબસાઇટના માધ્યમથી ખરીદી કરી શકો છો. જો તમે ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો ફોન નંબર આપેલા છે, ફોન નંબર પર સંપર્ક કરો અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ સિવાય આપના માટે નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક નામની એક સરસ મજાની એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. આ એપ્લિકેશનની અંદર આપને ફ્રી ઓનલાઈન આન્સર કીસ મળે છે, એ સિવાયનું પણ મટીરિયલ ઉપલબ્ધ છે. હવે એમનો લાભ કઈ રીતે લેવો તો સૌપ્રથમ તો તમે ગાલા અસાઇનમેન્ટની ખરીદી કરો છો એ બુકના પહેલા પેજના પાછળના ભાગમાં આ રીતે ચિત્રિત બધું તમને જોવા મળશે. અહીંયા એક ક્યુઆર કોડ હશે, એ સ્કેન કરવાનો, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, જે બેઝિક માહિતી માગે એ તમારે દાખલ કરવાની. એ બાદ એક્સેસ કોડ માગશે, એ એક્સેસ કોડ આપેલો છે, એક્સેસ કોડ દાખલ કરશો એ બાદ તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો. તો આ એપ્લિકેશનનો પણ તમારે ચોક્કસ લાભ લેવો જોઈએ. અહીંયા વેબસાઇટ આપેલી છે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે એના ઉપરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. એ સિવાય આપના માટે ખાસ નવનીત છે એક આકર્ષક ઓફર લઈને આવે છે અને એ છે કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ. આમની ખરીદી ઉપર તમને ડિસ્કાઉન્ટ, જબરદસ્ત ડિસ્કાઉન્ટ આપે છે. એ ડિસ્કાઉન્ટ કઈ રીતે છે તો તમે આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોની આ જે બુક છે એની ખરીદી કરો છો, તમારી ખરીદી ત્રણસો રૂપિયાથી વધારેની હશે તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. એન એ વી ફિફ્ટીન આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો રહેશે. તમારી ખરીદી પાંચસો રૂપિયાથી વધારેની હશે તો એન એ વી ટ્વેન્ટી આ પ્રોમો કોડ યુઝ કરો, તમને એના ઉપર વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અને ખાસ તમે જ્યારે આખા સેટની જો ખરીદી કરો છો તો એમના ઉપર તમને gala assignment બુક બે હજાર પચીસ છે તદ્દન ફ્રી મળે છે. તો આ ઓફરનો અવશ્ય લાભ લેજો.
વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ ડી નું સોલ્યુશન આજે કરવાના છે. વિભાગ ડી એટલે વ્યાકરણ વિભાગ. દરેક પ્રશ્ન એક એક માર્કના છે. એમાં પહેલો પ્રશ્ન સમાનાર્થીનો, બીજો વિરુદ્ધાર્થીનો, એના પછી ચાર પ્રશ્ન ક્રિયાપદના, એ ફિક્સ છે. તો ખાસ પહેલો પ્રશ્ન છે, ભાર્યા શબ્દસ્ય સમાનાર્થક શબ્દમ અધોદત્તેભ્ય વિકલ્પે ચિત્વા લિખત. ભાર્યા શબ્દનો સમાનાર્થી શબ્દ તમારે બતાવવાનો છે. ભાર્યા એટલે થાય પત્ની, તો પત્નીનો સમાનાર્થી બીજો શબ્દ કયો છે? માતુલાની. માતુલાનીનો અર્થ થાય છે મામી. સ્વસા, સ્વસાનો અર્થ થાય છે બેન. તો પત્ની એનો સમાનાર્થી શબ્દ છે જાયા. જાયા એટલે પત્ની, બંને સમાનાર્થી શબ્દ છે. ઓગણચાલીસમો પ્રશ્ન, વિષાદ શબ્દનો વિરુદ્ધાર્થક શબ્દ આપવાનો છે. વિષાદ, વિષાદ એટલે જો શોક આપ્યું પણ શોક છે એ સમાનાર્થી છે એટલે ન ચાલે. ઉપાસના અને વિષાદને કાંઈ લાગુ પડતું નથી. ઉપાસના એટલે તો સાધના કરવી ભગવાનની. તો પ્રસન્નતા એ વિરુદ્ધાર્થી શબ્દ છે. વિષાદનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પ્રસન્નતા. વિષાદ એટલે દુઃખ, તો એમનો પ્રસન્નતા એ વિરુદ્ધાર્થી શબ્દ છે. ચાલીસમો પ્રશ્ન, નીચે આપેલા ક્રિયાપદમાંથી વર્તમાન ઉત્તમ પુરુષ એક વચન. વર્તમાન ઉત્તમ પુરુષ એક વચન. મન્યે, મન્યતે પેલા તો એ તો પ્રથમ વર્તમાન છે પણ એ પ્રથમ પુરુષ એક વચન છે એટલે ન આવે. મન્યાવહે મન્યામહે ઉત્તમ પુરુષનું દ્વિવચન છે એટલે ન આવે. તો આપણે સાચો જવાબ થશે એક વચનનો મન્યે. ત્રીજો વિકલ્પ છે એ સાચો આન્સર છે. આગળનો પ્રશ્ન જોઈએ. સામાન્ય ભવિષ્યકાળના અન્ય પુરુષનું દ્વિવચન. સામાન્ય ભવિષ્યકાળ અન્ય પુરુષ દ્વિવચન. બોધિષ્યામી એ સામાન્ય ભવિષ્ય છે પણ ઉત્તમ પુરુષનું એક વચન છે એટલે ન આવે. બોધિષ્યતે એ ભવિષ્ય છે, પ્રથમ પુરુષ છે એટલે કે અન્ય પુરુષ છે પણ એક વચન છે એટલે ન આવે. આપણે જોઈએ છે દ્વિવચન. તો બોધિષ્યતે, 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 બોધિષ્યંતે આવી રીતે અન્ય પુરુષ ચાલશે. તો આપણો જે પેલો વિકલ્પ છે સાચો છે. બેતાલીસમો પ્રશ્ન, નીચે આપેલા ક્રિયાપદનું આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચન આપવાનું છે. આજ્ઞાર્થ અન્ય પુરુષ અને બહુવચન. વિદ્યતામ એ આજ્ઞાર્થ છે, અન્ય પુરુષ છે પણ એ એક વચન છે. વિદ્યતામ આજ્ઞાર્થ છે, અન્ય પુરુષ છે પણ દ્વિવચન છે. તો આપણો સાચો જવાબ છે વિદ્યંતામ, આજ્ઞાર્થ અન્ય પુરુષનું બહુવચન છે. તેતાળીસમો પ્રશ્ન, નીચે આપેલા ક્રિયાપદનું વિદ્યર્થક અન્ય પુરુષનું એક વચન આપવાનું છે. પીબેમ એ વિદ્યર્થ છે પણ એ છે ઉત્તમ પુરુષ બહુવચન.
એટલે આ જવાબ ન આવે. પીબેત એ પણ વિદ્યાર્થ છે, પણ એ એક વચન નથી. પીબે પીબે મ પીબે મ, એ રીતે પીબે વન પીબે મ, તો આ પણ જવાબ ન આવે, ઉત્તમ પુરુષ થઈ ગયો. તો આપણો સાચો જવાબ આવશે પીબેત. પીબેત, પીબેતામ, પીબેયુહુ. આ રીતે વિદ્યાર્થ અન્ય પુરુષ એ ચાલશે. પીબેત, પીબેતામ, પીબેયુહુ, એટલે બીજો વિકલ્પ સાચો છે. સહ અચિંતયત, આનું આપણે સ્મ પ્રયોગ કરીને શુદ્ધ વાક્ય લખવાનું છે. સો ચિંતયતિ સ્મ, તો એમણે આ વિસર્ગનો અહીંયા ઉત્વ કરી દીધો, એ ઉત્વ ના થાય, કારણ કે પાછળ જે ચ આપેલો છે અને જે ખલ પ્રત્યાહાર હોય, એટલે ખફ ચટત ચટતવ કપ્પે સસર ને હલ, આ ખલ પ્રત્યાહાર જ્યાં હોય ત્યાં વિસર્ગ જ આવે, એટલે કે આ સો છે ખોટું છે ટૂંકમાં. સહ ચિંતયતિ સ્મ સાચું છે, સહ પણ છે, ચિંતયતિ એક વચન પણ છે અને સ્મ પણ છે. સહનું એક વચન ચિંતયતિ. ચિંતયામી ના આવે, આ ઉત્તમ પુરુષ કરી દીધું. અહીંયા સ છે અન્ય પુરુષ છે, તો એમનું જે ક્રિયાપદ હોય એ પણ અન્ય પુરુષનું આવવું જોઈએ, તો બીજો વિકલ્પ છે એ સાચો છે. પિસ્તાલીસમો પ્રશ્ન, નીચે આપેલા નામરૂપમાંથી ષષ્ઠી વિભક્તિનું બહુવચન આપણે કહેવાનું છે. રમાભ્ય એ રમા શબ્દની ચતુર્થી અને પંચમી વિભક્તિનું બહુવચન છે. ચતુર્થી અને પંચમી વિભક્તિ એનું બહુવચન છે, બહુવચન. રમે એ પ્રથમા વિભક્તિ અને દ્વિતીયા વિભક્તિનું દ્વિવચન છે. રમા રમે રમાહા, તો પ્રથમા અને દ્વિતીયા વિભક્તિનું દ્વિવચન છે. સંબોધનમાં પણ થાય, હે રમે હે રમે હે રમાહા, સંબોધન એક વચન દ્વિવચન પણ રમે જ છે. અને રમાણામ છે એ રમા શબ્દ શબ્દનું ષષ્ઠી વિભક્તિનું બહુવચન, બીજો વિકલ્પ સાચો છે. છેતાલીસમો પ્રશ્ન, નીચે આપેલા નામરૂપમાંથી દ્વિતીયા વિભક્તિનું એકવચન શોધવાનું છે. પાઠશાલાભિઃ એક વચન છે, પણ આ છે તૃતીયા વિભક્તિ, સોરી પાઠશાલાભિ તૃતીયા વિભક્તિ બહુવચન. હમ પાઠશાલાભિઃ એ તૃતીયા વિભક્તિનું છે બહુવચન. પાઠશાલા એ એ ચતુર્થી વિભક્તિ છે અને ચતુર્થી વિભક્તિનું એક વચન છે. તો પાઠશાલામ આ દ્વિતીયા વિભક્તિનું એક વચન થયું.
સુડતાલીસમો પ્રશ્ન, ઉપપદ વિભક્તિનો પ્રયોગ કરવાનો છે. અહીંયા નમઃ આપ્યું છે અને પાછળના ઉપપદ વિભક્તિના તમે નિયમ વાંચી લ્યો. નમઃ હોય, સ્વસ્તિ, સ્વાહા, સ્વધા, આ બધાની અંદર ચતુર્થી વિભક્તિ આવે. શિવમ છે દ્વિતીય વિભક્તિ છે એટલે જવાબ ના આવે. શિવસ્ય ષષ્ઠી વિભક્તિ છે એટલે જવાબ ના આવે. તો શિવાય નમઃ એટલે કે બીજો વિકલ્પ છે એ સાચો છે. અડતાલીસમો પ્રશ્ન, સંખ્યા પદનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પદાની, પદાની છે બહુવચન છે એટલે જે પણ સંખ્યા આવશે, પણ હવે પદાની એ નપુંસકલિંગ છે તો શબ્દ પણ નપુંસકલિંગનો આવશે. શું છે? સપ્ત સતાની, સતાની એટલે તો સેંકડો, સતાની પદાની, સતાની પદાની નથી, એટલે સેંકડો ચાલીને, સેંકડો પગ ચાલીને. સપ્ત શતમ એ પણ ના આવે, સપ્ત શતમ એટલે તો સાતસો એ પણ ના આવે. તો શતમ પદાની એ સાચો જવાબ છે. શતમ પદાની નપુંસકલિંગ બહુવચન, શતમ પદાની શૌચાર્થમ ગચ્છ. એ આપણો જે પાઠ છે શૌચ, પિતા પોતાના પુત્રને જે કહે છે એ પાઠની અંદર કહે છે કે ત્વમ શતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ, એની અંદર આવેલું છે. તો પેલો વિકલ્પ સાચો છે. ઓગણપચાસમો પ્રશ્ન, રેખાંકિત પદનો કૃદંત પ્રકાર આપણે કહેવાનો છે. શોચનીયમ, આનો આપણે કૃદંત પ્રકાર કહેવાનો છે. શોચ આમાં હેત્વર્થ ના આવે, કેમ ના આવે? હેત્વર્થ હોત તો થાત શોચિતુમ, હેત્વર્થ હોય તો શું થાય? શોચિતુમ. એ પછી કર્મણી છે, કર્મણી ભૂતકૃદંત, કર્મણી ભૂતકૃદંત શું થાય? શોચિતમ, આવું થાય. પણ આ એવું છે શોચ નિયમ, તો શોચ નિયમ છે વિદ્યર્થક કર્મણી કૃદંત છે. પેલો વિકલ્પ સાચો છે. આ વિકલ્પ જોતા જાઓ, કદાચ આવું હોય, કર્મણી હોય તો શોચિતમ હોય અને કૃદંત હોય તો શોચિતુમ હોય. નત્વમ શોચિતુમ અર્હસી ગીતાજીમાં છે. પચાસમો પ્રશ્ન, સંધિ વિચ્છેદ કરવાનો છે. દેશો યમ, તો દેશાહ યમ ના થાય, તો દેશારયમ થઈ જાય એનું. દેશો અયમ ના થાય, આ વિસર્ગનો તો આપણે ઉત્વ કર્યો છે એટલે આ પણ ન થાય. ત્રીજો વિકલ્પ દેશ અયમ, વિસર્ગનો ઉત્વ થઈ જાય અને અવગ્રહ લાગી જાય, દેશોયમ, આ આમની સંધિ થાય છે. એકાવનમો પ્રશ્ન, સંધિયુક્ત પદ કરવાનું છે. જલેન એવ, તો જલેન આવ, આ તો આમ થયું જલેન અવ, આવી સંધિ હોત તો આ થાત, પણ આ નથી. બીજું છે જલેના અય, આમાં તો જલેન વત્તા આય એવું થાય એટલે આ પણ જવાબ ખોટો છે. સાચો જવાબ છે બીજો, જલેન એવ જલેનૈવ.
બાવનમો પ્રશ્ન, નીચે આપેલા સામાસિક પદનો સમાસ પ્રકાર આપણે ઓળખાવવાનો છે. સંયત ઇન્દ્રિય, જેમણે પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખેલી છે એવો, તો એવો એટલે કોઈ બીજા વ્યક્તિની વાત થાય છે, તો બહુરી. હવે કર્મધારી ના આવે, આમાં કોઈ વિશેષણ વિશેષ્યની વાત નથી. કર્મધારી એટલે વિશેષણ વિશેષ્યની વાત હોય. અવ્યયી ભાવ, અહીંયા કોઈ અવયવ જ નથી તો અવ્યયી ભાવ આવે જ નહીં. આપણો સાચો જવાબ છે બહુવ્રીહી. બહુવ્રીહી સમાસ અહીંયા સંયત ઇન્દ્રિયમાં છે. ત્રેપનમો પ્રશ્ન, નીચે આપેલા સામાસિક પદનો સમાસ પ્રકાર ઓળખવાનો છે. જનસમૂહ, અહીંયા પણ સમૂહ, લોકોનો સમૂહ એટલે વિશેષણ વિશેષ સંબંધ ન હોવાથી કર્મધારય નથી. જનશ્ચ સમૂહશ્ચ એવું કંઈ નથી, સમાહાર દ્વંદ ન થાય. લોકોનો સમૂહ, તો લોકોનો એ ષષ્ઠી વિભક્તિ થઈ, તો ષષ્ઠી તત્પુરુષ સમાસ, આ આપણો જવાબ સાચો છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જે વિભાગ ડી છે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ સહજ રીતે આપણે વિભાગ ડીનું સોલ્યુશન કર્યું છે. વધારે કોઈ માહિતી મેળવવી હોય તો અહીંયા તમે ફોન નંબર છે જોડાઈ શકો છો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. અને આ રીતે આપણે વિભાગ ડીનું સોલ્યુશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. અંતિમ વિભાગ જે વિભાગ ઈ છે એના સોલ્યુશનના વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.